ગઢડા શહેરમાં રિવરફ્રન્ટ પુલ પર રેલિંગ નાખવામાં આવે તે અંગે સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી. ગઢડા શહેરમાં સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ રિવરફ્રન્ટ પુલ પર રેલિંગ નાખવામાં આવે તે અંગે સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, માંગ કરવામાં આવી છે. આ અંગે ચેતનભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે ગઢડા શહેરમાં આવેલ આ રિવરફ્રન્ટ પુલ પસાર થઈ રહ્યો છે. આ પુલ ઉપરથી અવારનવાર અનેક લોકો પસાર થતા હોય છે. આ પુલની બંને બાજુ રેલિંગ નથી નાખવામાં આવી તેના કારણે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે અને અગાઉ પણ આ પ્રકારના અકસ્માતો અહીં થઈ ચૂક્યા છે. જેથી કરીને તાત્કાલિક ધોરણે નગરપાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી રેલિંગની કામગીરી કરે તેવી અમારી માંગ છે. આ અંગે અન્ય જાગૃત નાગરિકે જણાવ્યું કે આ પુલ ઉપર રેલિંગ અને સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવે તેમજ અહીંયા નદીમાં અવારનવાર પશુઓ તેમજ માણસોના ટુ વ્હીલરો પડી ગયાના બનાવો પણ બની ચૂક્યા છે. જેથી કરીને આ રિવરફ્રન્ટ ઉપર રેલિંગ કરવામાં આવે અને સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવે, જેથી કરીને અનેક અકસ્માતો અટકાવી શકાય.
હું ચેતનભાઈ ત્રિવેદી, રહેવાસી ગઢડા સ્વામીના.
અ, ચેતનભાઈ, આપણે રિવરફ્રન્ટ ઉપર રેલિંગ નથી, શું કહેશો તમે?
આ રિવરફ્રન્ટ ઉપર જે આ પુલ પસાર થઈ રહ્યો છે, અહીંયાથી સીધો જ તે ઢસા રાજકોટ સુધી જવાય છે. હાઈવે રોડ પસાર થાય ત્યાં સુધી જઈ શકાય છે. આ રસ્તેથી આજુબાજુના અસંખ્ય રહેવાસીઓ રાત દિવસ પસાર થતા હોઈએ છીએ. આ પુલની બંને બાજુ જે રેલિંગ નથી નાખવામાં આવી, જેના કારણે અ, અકસ્માતો થવાની પૂરેપૂરી ભીતિ રહી છે અને અગાઉ પણ ભવિષ્યમાં અકસ્માતો થયા છે. તો તાત્કાલિક ધોરણે ગ- નગરપાલિકાનું તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી અને તાત્કાલિક ધોરણે ફરતી રેલિંગ નાખે અને અકસ્માતને જે અ, નો- નોતરું આ- આ- અપાય તેવી સ્થિતિનું જે નિર્માણ થાય છે તેને અટકાવવાનો પ્રયત્ન કરે.
આપનો પરિચય?
ભગુભાઈ બોરીચા, એક જાગૃત નાગરિક તરીકે કે ભાઈ અહીંયા જે પુલ આવેલો છે તો રાત્રે ટીટલાટું નાખે અને પશુ અવારનવાર પડી ગયેલા છે, માણસોના ટુ વ્હીલ એવા નીચે ઓલા ગયેલા છે, તો રેલિંગ હોય એનાથી કોઈનો જીવ જોખમમાં ન જાય એ રીતે અમારી માંગણી છે.
શું તમારી માંગ છે?
કે અહીંયા રેલિંગ કમ્પ્લીટ હોય અને લાટો હોય તો લોકો કોઈ પશુ અ, કોઈ ઢોર છે કે એવું છે એ કોઈ પડી ન જાય, માણસ ટુ વ્હીલ એવું કાંઈ પડી ન જાય અંદર.
અગાઉ આવા કોઈ બનાવ બનેલા છે?
અગાઉ ઘણી વખત પ- એવું થયેલું છે, પણ હવે જો બની જાય તો હવે કોઈને એવું ન થાય એ માટે.